અંકલેશ્વરના રેવા અરણ્ય ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ અને પ્લાસ્ટિક મુક્ત માટે સંકલ્પ લેવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં પર્યાવરણ પ્રેમીઓ જોડાયા હતા પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વરમાં ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા રેવા અરણ્ય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પર્યાવરણને બચાવવા તથા હરિયાળી વધારવાના ઉદ્દેશથી આયોજિત આ કાર્યક્રમમાં અનેક પર્યાવરણ પ્રેમીઓએ ભાગ લીધો હતો અને જાતે વૃક્ષો વાવી પર્યાવરણ પ્રત્યે જવાબદારી નિભાવી હતી કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક મુક્ત અભિયાનની પણ ચર્ચા કરવામાં આવી હતી આ પ્રસંગે ભરૂચ સિટીઝન કાઉન્સિલના પ્રમુખ જીવરાજ પટેલ ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વર રેન્જના વન અધિકારી ડીવી ડામોર તેમજ કાઉન્સિલના અન્ય અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના મુખ્ય હેતુ લોકોમાં પર્યાવરણ જાગૃતિ ફેલાવવા અને ભવિષ્યની પેઢી માટે એક સ્વચ્છ અને હરિત પૃથ્વી બનાવવાનો સંદેશ આપ્યો હતો આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અહીંયા પાંચ જૂને રેવારણીયા ખાતે વૃક્ષારોપણ થયું છે થોડી રેવારણીયા વિશે વાત કરું તો બે હજાર ઓગણીસથી અમે અહીંયા વૃક્ષારોપણ ચાલુ કરેલું અને લગભગ ત્રીસ હજાર જેટલા ઝાડ અહીંયા છે અને આ ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટનો આ પ્રોજેક્ટ છે અને વિનંતી કરીશું કે ડિસ્ટ્રિક્ટમાં જે અમને સપોર્ટ મળ્યો છે સામાજિક વનીકરણ ભરૂચ અંકલેશ્વર તરફથી અને અન્ય કંપની તરફથી ફ્યુચરમાં જો આવા આપણે અર્બન ફોરેસ્ટ ક્રિએટ કરવા હોય તો ખાસ કરીને અમને જગ્યાઓની જરૂર છે જ્યાં પણ સ્કૂલ કે ગોચરની જગ્યા બેરન લેન પડી હોય ત્યાં અમે વૃક્ષારોપણ કરીશું એની ઉછેરવાની જવાબદારી લઈશું અને આ માટે અમને સીએસઆર ફંડની પણ જરૂર પડતી હોય છે કારણ કે વૃક્ષરોપણ કર્યા પછી એની ઉછેરને માવજત કરવાની જવાબદારી પણ આવતી હોય છે તો હું સમગ્ર ભરૂચ ડિસ્ટ્રિક્ટની જનતાને વિનંતી કરીશ કે આમાં જોડાય અને સરકારશ્રીએ પણ જે આપણે ટાર્ગેટ આપ્યું છે અને વન વિભાગ પણ આપણે મદદ કરી રહ્યું છે આવા ઘણા બધા એનજીઓ આપણી સાથે છે તો આપણે સૌ સાથે મળી ને આપણા વિસ્તારને એક અલગ ઓળખ ઊભી કરીએ ઔદ્યોગિક એનાથી તો જાણે જ છે પણ એક એવું નવું આપણે ઓળખ આપીએ કે આ ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં જેમ સાત કે આઠ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે એવા દસ થી પંદર અર્બન ફોરેસ્ટ પણ થાય એવું અમારું સપનું છે ને આ સપનું સાકાર આપણે બધા સાથે મળીને કરી શકીએ જય હિન્દ ભારત માતા કી આજ રોજ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે રેવા અરણ્ય તેમજ રેન્જ ફોરેસ્ટ ભરૂચ રેન્જનો નો ભરૂચ અંકલેશ્વર રેન્જ ની આજે વૃક્ષારોપણ નો કાર્યક્રમ રાખેલો છે અને એ પણ ગોલ્ડન બ્રિજ ના સામે છેડે અને બોરભાટા બેટમાં રેવા અરણ્ય નામે એક વન તૈયાર કરેલું છે અને એમાં વન પ્રેમીઓ બધા સાથે છે અને આજે વૃક્ષારોપણ નો સુંદર કાર્યક્રમ કર્યો છે એમાં ફળ ને લાગે એવા વૃક્ષો છે ફૂલ લાગે એવા પણ વૃક્ષો છે અને પક્ષીઓને બસ મોજ જ મોજ છે એવું આ આજે વૃક્ષારોપણ થયું છે સુંદર મજાનું આવો પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રેવા અરણ્ય ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે આપણા અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતો સૌથી વધારે આવેલી છે અંકલેશ્વરમાં સૌથી વધારે રાસાયણિક ઉત્પાદન થાય છે જેનાથી માનવને ખૂબ જ આડઅસર થાય છે આપણે આ રાસાયણિક અસરને હવામાનને સંતુલન રાખવા માટે સૌથી વધારે વૃક્ષો વાવવા જોઈએ અને આ માધ્યમથી હું તમામ જનતાને અપીલ કરું છું કે હાલમાં અત્યારે આપણી અંકલેશ્વર રેન્જમાં અંકલેશ્વર તાલુકામાં શાલીમાર અને પાનોલી ખાતે તેમજ આસોડ તાલુકામાં દિગ્ગજ અને પાંજોલી ખાતે નર્સરીઓ આવેલી છે જેમાં નજીવા દરે વૃક્ષોનું વિતરણ કરવામાં આવે છે તો આપ તમામ જનતા આ જગ્યાથી દરે મૂલ્ય ભરી રોપા મેળવી શકો છો અને પોતાના ખેતરના પાડે છેડે અને વાડામાં વૃક્ષો વાત કરી શકો છો હાલમાં અંકલેશ્વર રેન્જ દ્વારા ચુરાડી ખાતે એક વન કોર્સ તૈયાર કરવામાં આવ્યું છે જેમાં ત્રીસ હજાર રૂપિયાનું વાવેતર કરવામાં આવ્યું છે સાથે સાથે અંદર ચાલવા માટે પાથવે ગજેબો છોકરાઓને રમવા માટે